સુરેન્દ્રનગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો ગુજરાતમાં આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ 84 જેટલા કેન્દ્રો પર બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને 31,587 જેટલા વિદ્યાર્થીઓ છે તે આજે બોર્ડની પરીક્ષા આપવાના છે. આરોગ્ય વિભાગ, પોલીસ અને પીજીવીસીએલ સાથે તમામ જે વિભાગો છે તેને બોર્ડની પરીક્ષામાં જોડાઈ ચૂક્યા છે. કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ દંડક જગદીશ મકવાણાએ પણ પરીક્ષા આપવા આવનાર તમામ વિદ્યાર્થીઓ છે તેઓને આવકાર્યા હતા. તો ગુજરાત રાજ્યની અંદર આજે બોર્ડની પરીક્ષાનું આયોજન, જેમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું આજે પ્રારંભ થઈ ચૂક્યો છે. સુરેન્દ્રનગર સહિત અનેક જિલ્લાઓ છે ત્યાં કેન્દ્રો પણ સ્થાપિત થયા છે. સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ફઝલ, આજે ધોરણ 10 અને 12નો જે બોર્ડની પરીક્ષા છે તેનો પ્રથમ પેપર છે, એટલે કે પ્રારંભ થયો છે. વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ છે અને ત્યાં વ્યવસ્થા કેવા પ્રકારની કરવામાં આવી છે?
ખાસ કરીને આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ધોરણ 10ના જે વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવા આવ્યા છે તેમને પ્રવેશ આપવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર, નાયબ મુખ્ય દંડક અને શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જે પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓ છે તેમનું ફૂલ આપી અને સ્વાગત કરવામાં આવ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં 31,587 જેટલા વિદ્યાર્થીઓ પેપર આપવાના છે, બોર્ડની પરીક્ષા આપવાના છે. આજે ધોરણ 10નું ગુજરાતીનું પેપર છે. આપણી સાથે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર જોડાયા છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની વ્યવસ્થા છે, બોર્ડની આજથી પરીક્ષાનો પ્રારંભ થાય છે?
SurendraNagar જિલ્લામાં કુલ 124 કેન્દ્રોમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ લેવામાં આવી રહી છે, ત્યારે દરેક સ્કૂલોની અંદર સીસીટીવી કેમેરા દરેક ક્લાસરૂમની અંદર લગાવવામાં આવ્યા છે. એ ઉપરાંત પીજીવીસીએલ અને જીએસઆરટીસી એને પણ અને આરોગ્ય વિભાગને પણ છોકરાઓને એક્ઝામમાં કોઈ ઇસ્યુ ના થાય એના માટેની તમામ વ્યવસ્થાઓ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓ, 70 જેટલા અધિકારીઓને ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે. આમ તમામ પ્રકારની સુવિધાઓ જિલ્લા વહીવટીતંત્ર તરફથી આપવામાં આવી છે અને બાળકો તણાવ મુક્ત રીતે એક્ઝામ આપી શકે એના માટે આજરોજ જ્યારે બોર્ડની પરીક્ષા શરૂ થવામાં આવી છે ત્યારે ફૂલોથી અને પ્રસાદથી એમનું સ્વાગત પણ કરવામાં આવ્યું.
ખાસ કરીને સીસીટીવી કેમેરાઓ રાખવામાં આવ્યા છે, ચુસ્ત જે આ નજર બાજ નજરથી પરીક્ષા લેવામાં આવી રહી છે. કેટલો સ્ટાફ છે અને કેવી વ્યવસ્થા છે?
કુલ 31,500ની આસપાસ બાળકો આ પરીક્ષામાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે તમામ ક્લાસરૂમની અંદર એક ઇન્વિજિલેટર અને 10 ક્લાસરૂમ પર એક રિલીવર એવી રીતે દરેક સ્કૂલની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે સંવેદનશીલ કેન્દ્રો જે અમારા ધ્યાને આવ્યા છે એ તમામ પર અમે ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીને અમે ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે.
ઝેરોક્સની દુકાનો બંધ રાખવાનો નિર્ણય પ્રથમ વખત કરાયો છે, શું કહેશો?
જેટલા પણ પરીક્ષા કેન્દ્રો છે એની 100 મીટરની આજુબાજુ તમામ ઝેરોક્સની દુકાનો જે હોય એ બંધ કરવા માટે જાહેરનામું કરવામાં આવ્યું છે.
ખાસ કરીને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આજે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. સુરેન્દ્રનગરની આરપીપી સ્કૂલ છે ત્યાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. તણાવમુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે આ બોર્ડની પરીક્ષા યોજાય તે માટે વહીવટી તંત્ર, શિક્ષણ વિભાગ, પોલીસ વિભાગ અને પીજીવીસીએલ વિભાગ અને એસટી વિભાગને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. 70 જેટલા ક્લાસ 1 અધિકારીઓને અને ક્લાસ 2 અધિકારીઓને પણ બોર્ડની પરીક્ષાને લઈ કામે લગાવી દેવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓએ પોતાનું પ્રથમ સ્ટેન્ડ મેળવી લીધું છે, જે કેન્દ્ર છે ત્યાં બેઠક મેળવી લીધી છે. હવે ટૂંક સમયમાં ગુજરાતીનું પ્રથમ પેપર ધોરણ 10 માટે શરૂ થવાનું છે, ત્યારે શુભેચ્છાઓ પણ અલગ અલગ આગેવાનો દ્વારા તેમને આપવામાં આવી રહી છે. ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે SurendraNagar જિલ્લાના કુલ 31,587 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે કેન્દ્ર ઉપર પહોંચ્યા છે અને ત્યાં તેમની તપાસ કામગીરી પૂર્ણ થઈ અને હાલમાં તેમને બેઠક વ્યવસ્થા અને પરીક્ષા કેન્દ્ર ઉપર સ્થાન આપી દેવામાં આવ્યું છે. જી.
જી ફઝલ, જોડાયા અને જાણકારી આપવા બદલ આપનો આભાર.